સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ મહેર વરસાવી છે, ત્યારે માણાવદરમાં પણ દસ ઇંચ વરસાદ તૂટી પડ્યો હતો. પરંતુ તેમ છતાંય મિતડીને કોઠારિયા વચ્ચે આવેલો ડેમ હજુ પણ ખાલી ખમ છે. આ છે ગુજરાતના ડેમોની હાલત. કમનસીબી જે તરફથી નીકળે છે એ તરફથી પણ જુઈના ફૂલો મળે છે, એવી પંક્તિ માણાવદર વાસીઓ માટે દસ દસ વર્ષથી ખોટી પુરવાર થઈ રહી છે. તેમના કર્મમાં જુઈના નહીં ધતુરાના ફૂલો ઊંઘે છે એવું તેમને લાગી રહ્યું છે. માણાવદરમાં પ્રતિ વર્ષે અનરાધાર વરસાદ વરસે છે, પરંતુ વરસાદી પાણી કદાપી ડેમ તળાવમાં સંગ્રહિત થતું નથી. આ છે સરકારી પરાક્રમ. કારણ કે દરેક ડેમ તળાવના બાંધકામમાં જે તે સમયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો અને બંધાયેલા ડેમો તળાવો વારંવાર તૂટી પડે છે અને વરસાદી પાણી ખળખળ કરતું વહી જતું હોય છે. પાણી જોઈને લોકો નિશાસો પણ નાખે છે. આમ તો માણાવદરના અસલ ડેમ પાસે મિતડીને કોઠારિયા તરફના રસ્તા પાસે બાંધવામાં આવેલ ડેમ બે હજાર છ અને બે હજાર સાતમાં તૂટી પડ્યો ત્યારે માણાવદર ડૂબમાં ગયું હતું. લાખો રૂપિયાની ઘરવખરી ખેદાન મેદાન થઈ ગઈ હતી. વરસાદી પાણી તમામ ઘરોમાં ગોઠણ કોટણ સુધી ઘૂસી ગયા હતા. આટલા વર્ષ પછી પણ આ વિશાળ ડેમ આજે પણ સાંધવામાં કે મરામત કરવામાં આવતું નથી. આ છે ગુજરાતનો વિકાસની માત્ર ને માત્ર પોકળ અને કાગળ પર જ વાતો થાય છે. ચાલુ વર્ષે પણ દસ ઇંચ વરસાદ પડ્યો, પાણી ખાબક્યું અને ડેમમાં જમા થયું અને પછી તરત જ વહી ગયું. લોકો કહે છે કે આ ડેમમાંથી પાણી નહીં, અમારું લોહી વહી રહ્યું છે. આ કે કાન વગરની આ સરકાર છે. પોતાના વખાણ સિવાય કોઈ નક્કર કામગીરી કે વાસ્તવિક કામગીરી નકશા ઉપર થતી જ નથી. તેનું આ એક જીવન અને ઉત્તમ ઉદાહરણ છે. જો કે આ ડેમના પાળાઓ અને ડેમ રિપેર થયો હોત તો લાખો ગેલન પાણી તેમાં સંગ્રહ થઈ શક્યું હોત. પાણી માટે લોકોનો અવાજ છે કે આ સરકારમાં કોઈ સાંભળનાર નથી, ત્યાં વિરોધ પક્ષ પણ કેમ ચૂપ બેઠો છે તેવો પણ સવાલ ઉઠી રહ્યો છે. એક તરફ ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, બીજી તરફ ઠાકોર સેના પણ આંદોલન કરી રહી છે, વેપારીઓ પણ આંદોલન કરી રહ્યા છે. સાથે સાથે હવે તેલના વેપારીઓ, પેટ્રોલ ડીઝલના વેપારીઓ પણ બારમી તારીખે બંધ રાખવાના છે. ત્યારે તમામ કક્ષાએ માત્ર ને માત્ર વિરોધ, વિરોધ ને વિરોધ જ થઈ રહ્યો છે. ત્યારે જે બે હજાર છ અને સાતમાં જે ડેમ થયો હતો એ ડેમ તૂટી પડ્યો છે અને તેનું રિપેરિંગ હજુ જો કરી શકતી ના હોય તો સરકાર માત્ર ને માત્ર કાગળ પર જ વાતો કરે છે તેવું આ ડેમ પરથી જોઈને સાબિત થાય છે.
કુદરત તો પાણી ઘણું પણ આપે છે, પરંતુ તેને સંગ્રહ કરવાની શક્તિ ગુજરાતમાં નથી. સરકારમાં, ગુજરાતની સરકારમાં આ પાણી સંગ્રહ કરવાનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે તે હજુ સુધી ક્યાંય પણ કરી શકી નથી, તેવું આ દ્રશ્ય આ માણાવદરમાં દેખાઈ રહ્યું છે. લોકોનો સવાલ ઉપસ્થિત છે કે આટલી મોટી સમસ્યા હોવા છતાં બે હજાર છ થી માંડીને સાત માં જે ડેમ બન્યો હતો તે અત્યારે સત્તરમાં, એટલે કે દસ વર્ષ પછી પણ એ ડેમનું સમારકામ કરવામાં આવતું નથી કે પાણી સંગ્રહ નહીં થતું, ત્યારે વિરોધ પક્ષ પણ કેમ ચૂપ છે તેવા સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહે છે કે આવનાર બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં કોના કોણ કામ કરે છે અને જે કામ કરે છે તેને જ લોકો પસંદ કરશે કે નહીં, કે જેમ ચાલે છે તેમ ગાડરિયા પ્રવાહ પ્રમાણે જ ગુજરાત ચાલશે તે તો આવનાર સમય જ બતાવશે. આ ડેમમાં દૂર દૂરથી છ થી સાત ગામનું પાણી એકત્રિત થાય છે, તે પણ વીસ થી પચીસ ફૂટના વ્યાસમાં આ ડેમનો તૂટી ગયો હોવાથી પાણીનું એક પણ ટીપું સંગ્રહ થતું નથી. એક બાજુ સરકાર કહે છે પાણી બચાવો, એ વહિયત વાતો માત્ર ને માત્ર કાગળ પર થાય છે, લોકોને પોતાની કાબેલિયત બતાવી રહી છે સરકાર. ત્યારે બીજી તરફ તૂટેલા ડેમની મરામત કરવાની પણ ટેવડ સરકારમાં નથી, તે આ દ્રશ્ય જોઈને લાગી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ એકસો આઠ ન્યૂઝ, માણાવદરથી જીજ્ઞેશ પટેલનો અહેવાલ.
મારું નામ સાવન ઝાલાવાડિયા છે. માણાવદરના મિતડી અને કોઠારિયા વચ્ચે આવેલો આ ડેમ ઘણા વર્ષોથી તૂટેલી હાલતમાં પડ્યો છે. માણાવદરમાં દસ ઇંચ જેટલો વરસાદ પડવા છતાં આ ડેમમાં પાણી સંગ્રહ થતું નથી. ડેમ તૂટેલો હોવાના કારણે ડેમમાં પાણી બધું વેડફાઈને વહી જવાથી કાંઈ ડેમમાં પાણીનો સંગ્રહ થતો નથી. તેના હિસાબે આજુબાજુના ખેતરોને પણ પાણીનો લાભ મળી શકતો નથી. જો આ ડેમને રિપેરિંગ કરવામાં આવે તો આજુબાજુના ખેતરોને આ પાણીનો લાભ મળી શકે અને સારો પાક કરી શકે છે ખેડૂતો.